નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજે વિડિયો પર માહિતી આપવાની છે કે શિયાળો છે એ ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે ઉનાળાની શરૂઆત છે ટૂંક સમયની અંદર થવા જઈ રહી છે ત્યારે ઉનાળુ પાકનું વાવેતર હવે ક્યાં સુધીમાં કરવું અને ક્યારથી કરવું એ વિશે ચર્ચા કરશું સૌ પ્રથમ તો દરેક મિત્રો આ વિડીયો લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી હવે ખાસ જે જણાવવાનું છે કે આજે તારીખ થઈ છે અઢાર ફેબ્રુઆરી અઢાર ફેબ્રુઆરી થઈ છે અને સામાન્ય રીતે જોવા જઈએ તો ગયા વર્ષે ઘણી વખત એવું બનતું હોય છે પણ ગયા વર્ષે પણ અઢાર ફેબ્રુઆરી આસપાસ તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી આ વર્ષે શિયાળો થોડોક લાંબો ચાલ્યો હા એક ચોક્કસથી છે કે અત્યારે દિવસનું તાપમાન થોડુંક વધારે ઉંચકાયું છે પણ જે રાત્રિનું તાપમાન હોય છે જે લઘુત્તમ તાપમાન હોય છે એ હજુ આટલું બધું નથી ઉંચકાયું પણ હવે આપણે વાવેતર કરવું હોય તો વાવેતર કરી શકાય એ ટાઈપનું હવામાન છે એ ચોક્કસથી થઈ ગયું છે જોકે સામાન્ય રીતે જોવા જઈએ તો રાત્રિનું તાપમાન હોય એ નોર્મલ કરતાં ઊંચું એટલે કે અઢાર ડિગ્રી કરતાં ઉપર હોય ત્યારે જ આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવું જોઈએ કેમકે જ્યારે પણ રાત્રિના ટાઈમે ઠંડીનો માહોલ હોય ઠંડી કન્ટિન્યુ ચાલુ રહેતી હોય એવા સંજોગોની અંદર જો પણ કોઈ પણ પ્રકારનું આપણે ઉનાળુ પાકનું વાવેતર કરીએ જેની અંદર તલ હોય બાજરો હોય અથવા તો જે મગ છે કે અન્ય કોઈ પણ પાક હોય જે આપણે ઠંડી હોય ને એ વાતાવરણની અંદર જોઈને વાવેતર કરી દેવામાં આવે તો બરાબર ઉગાવો આવતો નથી ને આપણું મોંઘું બિયારણ છે એ ફેલ જતું હોય નુકસાની આવતી હોય છે એટલે અમે ઘણા સમયથી ઘણા બધા ખેડૂતભાઈઓને અપીલ કરતા હતા હમણાં વાવેતર ન કરવું છતાં પણ થોડા દિવસ પહેલાં ઘણા બધા ખેડૂતોએ વાવેતર કર્યું પણ છે કર્યું છે એની પાછળ પણ એવા કારણ હતા કે ખેડૂતોની પણ ક્યાંય ને ક્યાંય મજબૂરી હતી મજબૂરી એ હતી કે પાછળથી પાણી ઘટતા હોય પાણીની પાણીની સમસ્યા હોય એટલે વહેલું વાવેતર કરી દેતા હોય છે પણ અત્યારે જોવા જઈએ તો હવે વાવેતર કરવું હોય તો આજે અઢાર ફેબ્રુઆરી થઈ ચૂકી છે આજે અઢાર ફેબ્રુઆરીથી લઈ અને પંદર માર્ચ સુધીમાં તમારે વાવેતર કરવામાં આવે તો યોગ્ય સમય છે જોકે મારુતાએ હું તો ઘણા સમયથી આપણે એ પણ કહેતો હતો કે ફેબ્રુઆરી મહિના કરતાં માર્ચના પહેલાં અઠવાડિયામાં વાવેતર કરવામાં આવે તો અતિ ઉત્તમ છે અને એ વાત હું આજે પણ કહું છું જો કે જે ખેડૂતભાઈનું ઉતાવળ હોય જે પાણીની સમસ્યા હોય ઓરવીને વાવેતર કરવું એટલા માટે આપણે ઉનાળો પાક વહેલો લઈ લેવો હોય આવી હોય વાવેતર કરવું હોય તો કરી શકો બાકી માર્ચ મહિનાનું પેલું અઠવાડિયું છે એ તો અતિ ઉત્તમ છે હવે ફેબ્રુઆરી મહિનાના માત્ર દસ દિવસ બચ્યા છે કેમ કે ફેબ્રુઆરી મહિનામાં તો અઠ્યાવીસ દિવસ જ હોય છે એટલે હવે દસ દિવસ પછી તો માર્ચ મહિનાની શરૂઆત થશે એટલે હવે દસ દિવસ રાહ જોઈ અને માર્ચ મહિનામાં વાવેતર કરવામાં આવે તો એ તો અતિ ઉત્તમ રહેશે પણ જે મિત્રોને ઉતાવળ હવે કરવું જ પડે હોય તો હવે વાવેતર કરી શકાય છે હવે ઉગાવવામાં કોઈ સમસ્યા આવશે નહીં હવે કોઈ પણ બિયારણ વાવવામાં આવશે તો એ આસાનીથી ઉગી જશે કેમ કે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન બંને ધીમે ધીમે ઉંચકાવાનું ચાલુ થયું છે છતાં પણ હજી એક વાત ચોક્કસ છે કે રાત્રિના ટાઈમે થોડો થોડો આપણે શિયાળા જેવો અહેસાસ વાડી વિસ્તારો હોય હાઈવે ઉપર જતા હોય એમાં શિયાળા જેવો અહેસાસ થશે કેમકે અત્યારે જે શિયાળો છે ને એ સંપૂર્ણપણે પૂર્ણ નથી થયો પણ શિયાળાની જે વિડ્રોઅલ પ્રોસેસ છે ને એ ચાલુ થઈ છે અને આ વિડ્રોઅલ પ્રોસેસ છે એ દસ દિવસ ચાલશે એટલે અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી ચાલશે ત્યારબાદ માર્ચ મહિનામાંથી આપણે કાયદેસર ઉનાળાની શરૂઆત થઈ જશે જોકે આ જે દસ દિવસ જે સીઝનની જે આ શિયાળુ સિઝનની વિડ્રોઅલ પ્રોસેસ ચાલશે એ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારો એવા હશે કે જેમાં તાપમાન ઊંચું જોવા મળે ઊંચું એટલે કે પાંત્રીસ ડિગ્રી કરતાં વધારે કે જે છત્રીસ સાડત્રીસ આડત્રીસ ડિગ્રી સુધી પણ દિવસનું તાપમાન જોવા મળે પણ હવે દિવસનું તાપમાન ઊંચું જોવા મળે પણ એની સાથે સાથોસાથ રાત્રિનું તાપમાન પાછું થોડુંક નીચું હોય એટલે કે રાત્રે થોડોક શિયાળા જેવો અહેસાસ થતો હોય એટલે મિક્સ ઋતુ પણ કહી શકાય અને એક પ્રકારે શિયાળાની વિડ્રોઅલ પ્રોસેસ પણ કહી શકાય આ કંડિશન છે હજુ દસ દિવસ ચાલશે માર્ચ મહિનામાં સંપૂર્ણપણે ઉનાળાની શરૂઆત થઈ જાય એવું અનુમાન છે પણ જે ખેડૂતભાઈ ઉનાળુ પાકનું વાવેતર કરવા માગતા હોય એના માટે હવે અમારા તરફથી આ સલાહ છે કે હવે તમારે વાવેતર કરવાનું હોય તો આજે અઢાર ફેબ્રુઆરી થઈ છે પંદર માર્ચ સુધીમાં કરી દેવામાં આવે તો એ સારું જ રહેશે બાકી માર્ચ મહિનાને પંદર દિવસ તો છે કે એમાં આપણે વ્યવસ્થિત રીતે વાવેતર કરી શકીએ છીએ એટલે ખાસ કરીને શિયાળાની જે વિદાયની શરૂઆત થઈ છે ઉનાળો હવે ધીમે ધીમે નજીક આવી રહ્યો છે અને ઉનાળુ પાકના વાવેતર કરવા આ તમામ વિશે માહિતી આપવાનો પ્રયત્ન કર્યો વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એક અંતમાં દરેક મિત્રો આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી રજા આપશો ધન્યવાદ